અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે બેલ આઇકનને ઓલ પર રાખો સૌથી પહેલાં અમારા વિડીયોની જાણકારી માટે. હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. Khushi Fashion Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. હું Yogesh sonigra. આજે આપણે જામનગરની અંદર આવ્યા છે. તમે જોઈ શકો છો, આપણી શોપ છે ધીરેન બાબુભાઈ ઝવેરી. એ બહુ જૂની પેઢી છે, બહુ વર્ષોથી આ કરે છે. રિટેલ અને હોલસેલ બંને અહીંયા તમને જોવા મળી જશે. તો મોસ્ટ ઓફ આ જે દુકાન છે આપણે જોવાના છે અંદર, તેમાં આપણે dupatta છે તેમાં એની રેન્જ જોવાના છે. તો ચાલો શરૂઆત કરીએ. તો આપણે શોપની અંદર આવી ગયા છે, આપણી સાથે વિરાજભાઈ છે. તો એ આપણે આપણે દુપટ્ટાનું જે કલેક્શન છે તે બતાવવાના છે. તો આપણે સ્ટાર્ટ કરીએ દુપટ્ટાનું કલેક્શન. તો આ ક્યાંથી સ્ટાર્ટ છે રિટેલ?
આમ કોટન dupatta છે બધા, સો રૂપિયાથી ચાલુ થશે. એમાં દસ પંદર વેરાયટી મળશે. આવી રીતે બધી એક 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 આવી આવે.
એકમાં કેટલી, એક ડિઝાઇનમાં કેટલા કલર મળી જાય?
બધા એમાં ઘણા વીસ વીસ કલર જેટલું મળશે. આ બધી વેરાયટી આપણે ઘણા ઘણા કલર્સ ને બધું છે. આવી રીતે બધી બે ત્રણ વેરાયટી આવશે. કોટન, આ બધું કોટન dupatta છે. પછી બધું સિલ્કમાં આવશે.
એટલે કોટન dupatta આપણે બતાવ્યા, એમાં કેટલી કટ આવે?
એમાં આપણે આવશે સવા બે મીટર આવે, અઢી મીટર આવે, બધી અલગ અલગ આવશે.
બરાબર
સો રૂપિયાથી ચાલુ થાય તો બસો સુધી ઘણી બધી ડિઝાઇન મળશે.
બરાબર.
ને પછી બધું હવે સિલ્કમાં તમને દેખાડ્યું બે ત્રણ ડિઝાઇન. આવી રીતે સિલ્ક મટીરિયલ ઉપર આવશે, જે આ ચોલી માટે ચાલે. આપણે ચણિયા ચોલીમાં બધામાં ઉપયોગમાં લઈ શકીએ, એના માટે સ્પેશિયલ છે.
હા, પણ આને પણ કટ એટલી જ હોય?
આ અઢી મીટર આવશે. ચોલીના થોડાક મોટા હોય બધાય, ફૂલ સાઈઝ આવશે.
કેટલા કલર મળી જાય?
આમાં દસ પંદર કલર મળશે તમને. કલર તો તમે જે કયો એ બની જાય. આપણે પોતાનું પ્રોડક્શન છે. આવી રીતે આપણે રો મટીરિયલ છે. આ બધું બંધેજ અહીંયા જ બને છે. આ બધું બંધેજમાં જે તમે કલર કયો એ બધું થશે. પછી એમાં બીજી એક આવી બધી વેરાયટી, આ ગજી સિલ્ક ઉપર અત્યારે બહુ ટ્રેન્ડિંગ છે. આવું ગજી સિલ્કમાં આવશે. આમાં બધું બારસો રૂપિયાથી ચાલુ થાય તો ત્રણ ચાર પાંચ હજાર સુધી મળશે તમને.
આમાં પણ અઢી મીટર જ આવે, બંને બાજુ બોર્ડર આવશે.
આ અઢી મીટર ફૂલ એમાં ફૂલ. હા, બંને બાજુ આવી રીતે પકડ,
તમે જોઈ શકો, આમાં બંને બાજુ બોર્ડર છે અને આ પ્રમાણે આખો દુપટ્ટો છે.
આવી રીતે.
ને એમ તો જે આ બોર્ડર છે એનો લુક વધારે સારો આવે છે, તમે જોઈ શકો નજીકથી.
આમાં પણ કેટલા કલર મળી જાય?
એમાંય દસ કલર જેવું છે, કલર મળશે.
ઓલમોસ્ટ બધામાં દસ દસ કલર મળે.
આવી ડિઝાઇન મળે બે ત્રણ આવું,
કોટનના જે છે આ અલગ ડિઝાઇન છે.
એમાં ડિઝાઇન છે, બધી ડિઝાઇનો મળશે.
આ બધા dupatta જ છે.
dupatta ખાલી.
આજે ચણિયા ચોલીમાં અલગથી dupatta લે છે એ પ્રમાણે dupatta છે. જો તમે જામનગર આવતા હોય તો આ શોપની વિઝિટ કરી શકો છો.
અને બીજા આવા અજરખમાં અને બધું મળશે.
નીચે અહીંયા તમે જોઈ શકો આ બધી વેરાયટી છે. આ બધા છે તે બધા ડિઝાઇનર હેવીમાં છે. તમારે જેવા જોતા હોય એવા તમને અહીંયા મળી જશે. બીજા પણ ઘણા બધા હેવીમાં dupatta છે, એ આપણે જોઈએ અહીંયા.
આવી રીતે આવશે આખું.
આ પ્રમાણે આની ડિઝાઇન છે, તમે જોઈ શકો. આ બધા હેવીમાં હોય છે. આ બધા જે છે તે બધા આ બધા સિમ્પલ છે.
આ સિમ્પલ dupatta બધા. આ તો સસ્તી રેન્જના બધા, સસ્તું રેન્જ છે આ તો સાવ સો રૂપિયાથી ચાલુ થાય તો આ બધા એવું આવશે.
કઈ રેન્જમાં? બધું સસ્તું રેન્જ છે. બરાબર. આ બધા પ્રિન્ટેડ છે, સો રૂપિયાની.
હા, એવું છે, સો થી બસો સુધીના મળશે.
બરાબર.
જો એક આ ગજી સિલ્ક ઉપર જ છે, આ ચેક્સ ડિઝાઇન આવશે, ચોકડાવાળી આવે ચેક્સ ડિઝાઇન,
અહીંયા આ ચોક ચેક્સ છે, તમે જોઈ શકો.
ને બે સાઈડ પાલવ આવશે.
અને જે હવે સાઈડ છે તે પાલવ છે, તમે જોઈ શકો. આ જે પાલવનો ભાગ છે બંને બાજુ આવે, કારણ કે આ દુપટ્ટો છે તો દુપટ્ટામાં બંને બાજુ આ જે બોર્ડર હોય પાલવની તે આ ડિઝાઇન હોય. તો આમાંથી કોઈ પણ પીસ તમને ગમે તો આમાં આઠ દસ કલર મળી જાય.
હા, બધામાં કલર મળી જશે.
બધામાં આઠ દસ કલર તમને મળી જાય. અને જો તમને અહીંયા આવતા હોય જામનગરની અંદર અને તો સ્ક્રીન પર આપેલા નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી અને આ શોપની વિઝિટ કરી શકો છો.
આવા બધા ડિઝાઇનર પીસ એ મળશે.
આ બધા ડિઝાઇનર dupatta છે, તમે જોઈ શકો. આની બોર્ડર છે તે રેડ કલર અને વ્હાઇટ કલરનું આનું કોમ્બિનેશન છે. આ બધું આખું વચ્ચે આ જે બાંધણીનો ભાગ છે તે રેડ મરૂન લીધેલો છે અને દુપટ્ટો વ્હાઇટ છે. અને આની જે બોર્ડર છે તે ગોલ્ડન અને રેડ ઉપર લીધેલી છે, તો એકદમ સુંદર લાગે છે, તમે જોઈ શકો છો. આમાં પણ બહુ બધી વેરાયટી મળી જાય તમને. તો અહીંયા શોપ ઉપર આવો તો વધારે સારું પડે, કારણ કે આમાં બધા વિડીયો જે છે તે બધા કલર અને બધું બતાવવું પોસિબલ નથી હોતું. તો આપણે આ બનારસીમાં છે, તો તમે જોઈ શકો આનું જે કલેક્શન છે તે તમે જોઈ શકો.
આવું બનારસીમાં આવશે.
આમાં કલર તો તમારે જેટલા જોતા હોય એટલા તમે શોપ પર આવો તો મળી જાય. દરબારગઢમાં છે. એનું એડ્રેસ તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તેથી તમે અહીંયા આવી અને વિઝિટ કરી શકો છો અને સ્ક્રીન પર એના નંબર મળી જશે તમને. તો સ્ક્રીનમાં તમે નંબર લઈ અને અહીંયા એક વખત જામનગરમાં રહેતા હોય તો જરૂર આવો. બાકી જામનગરની જો વિઝિટ કરો તો આ શોપ પર આવી અને તમારે જેવા જોતા હોય એવા મનપસંદ દુપટ્ટા અહીંયાથી તમે લઈ શકો છો.
આ એ ગજી સિલ્કમાં છે, આ વર્ક વાળા આવે, હાથી વાળા ને એવું બધું ડિઝાઇન વાળા આવશે.
અહીંયા હાથી પ્રિન્ટ છે, તમે જોઈ શકો. આ પ્રમાણે આવશે આની આ ડિઝાઇન. આ હેન્ડવર્ક છે, તમે જોઈ શકો વર્ક આખું છે. અને આમાં હાથી અને દાંડિયા રાસના જે છે તે પ્રમાણે બધા પ્રિન્ટ છે આ પ્રમાણે. બરાબર.
પછી આવું જોર્જેટ મટીરિયલ ઉપર આવશે, પ્યોર જોર્જેટ આવે આવું,
આમાં ઘણા બધા અંદર કલર ઇન્ક્લુડ કરેલા છે, તમે જોઈ શકો છો. રેડ છે, ગ્રીન છે, બ્લુ છે, બધા જ છે, તમે જોઈ શકો. આ બધો વેટ લાઇટ છે આખો દુપટ્ટો.
આવું પ્યોર ગજી હશે.
તો આ જોઈ શકો તમે પ્યોર ગજ્જીમાં છે.
બસ, હા.
આની શું કિંમત છે?
આ આવશે પચીસો, પચીસો થી ચાલુ થાય તો ચાર હજાર સુધી.
આ પચીસોનો દુપટ્ટો છે.
આ બધું પ્યોર ચાર પાંચ હજાર સુધી આવશે.
આમાં બધામાં આઠ દસ, આમાં પણ આઠ દસ કલર મળી જાય.
અને વેરાયટી હાથી વાળું ને એવું બધું ટ્રેડિશનલ આખું બધું આવશે, મળી જશે,
બરાબર, બધા સેમ્પલમાં દસ દસ કલર મળી જાય.
બધામાં મળશે.
ઓકે, ચોક્કસ. આ પ્લાઝો છે અને શું કિંમત છે
આ પ્લાઝો સાડા પાંચસો છે.
અને આમાં કેટલા કલર છે?
કલર આમાં વીસ આવે
બતાવો કલર.
કલર.
કઈ સાઈઝમાં આવે?
હા, ડબલ એક્સલ હોય.
બીજા કઈ કઈ સાઈઝમાં અવેલેબલ હોય?
સારી સાઈઝ તો આ ડબલ એક્સલ ફૂલ સાઈઝમાં શરીરમાં હોય તો થઈ જાય.
ડબલ એક્સેલમાં. ઓકે, આ બધા આના કલર છે,
આ બધા એના કલર
આઠ કલર છે.
કલર તો આ કેસરી છે, લાલ કલર છે, રામા કલર છે, ગ્રીન છે, લીલો, પછી બ્લેક, કાળો, પીળો કલર છે, મરૂન સેટમાં બે આવશે, લાલ આવશે, મરૂન આવશે.
તો આ તો આજનો અમારો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. જો અમારો વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરો, શેર કરો અને અમારા ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરો. મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.